બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. અધ્યાય એક, શ્લોક ક્રમાંક આઠથી પંદર. ઓમ શ્રી પરમાત્મને નમઃ. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમિતિંજયઃ અશ્વત્થામા વિકર્ણશ્ચ સોમદત્તિસ્થૈવ ચ. આપ સ્વયં પિતામહ ભીષ્મ તથા કર્ણ, સંગ્રામ વિજયી કૃપાચાર્ય તેમજ અશ્વત્થામા, વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા. અન્યે ચ બહવઃ શૂરા મદર્થે ત્યક્તજીવિતા નાનાશસ્ત્રપહરણાઃ સર્વે યુદ્ધ વિશારદાઃ. અપર્યાપ્તં તસ્માકમ સોરી અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્તમ ત્વિધિ તેષાં બલમ ભીમાભિરક્ષિતમ. આ સિવાય બીજા પણ મારા માટે જીવનને ત્યજનારા ઘણા શૂરવીરો અનેક પ્રકારના શસ્ત્રાસ્ત્રથી સજ્જ છે તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ છે. ભીષ્મ પિતા વડે રક્ષાયેલી આપણી તે સેના અપરિમિત હોવાને લીધે બધી જ રીતે અજેય છે, જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ લોકોની આ સેનાને તો પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે. અયનેષુ ચ સર્વેષુ યથા ભાગમવસ્થિતાઃ ભીષ્મમેવાભિરક્ષન્તુ ભવંત સર્વ એવ હિ. આથી બધા વ્યૂહકારો પર પોતપોતાની જગ્યાએ રહેલા તમે બધાએ સજાગ રહીને ભીષ્મ પિતાનું જ બધી બાજુથી રક્ષણ કરો.
તસ્ય સંજનયન હર્ષઃ કુરુવૃદ્ધ પિતામહ સિંહનાદમ વિનદ્યોચ્ચૈ શંખમ દધમૌ પ્રતાપવાન. કૌરવોમાં વૃદ્ધ મહાન પ્રતાપી પિતામહ ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરખ જન્માવતા જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો. તતઃ શંખાશ્ચ ભૈર્યશ્ચ પણવાનકગોમુખાઃ સહસૈવાભ્યહન્યંત સ શબ્દ તુમુલોભવત. પછી શંખ, નગારા, ઢોલ, મૃદંગ તેમજ રણશિંગા વગેરે વાદ્યો એક સાથે જ વાગી ઉઠ્યા. તેમનો એ અવાજ ઘણો ભયંકર થયો. તતઃ શ્વૈતૈર્ય સોરી તતઃ શ્વૈતૈર્હયૈર્યુક્તે મહતી સ્યંદને સ્થિતો માધવ પાંડવશ્ચૈવ દિવ્યો શંખૌ પ્રદધ્મુતુઃ. ત્યાર પછી શ્વેત અશ્વો જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા. પાંચજન્યમ હૃષીકેશો દેવદત્તં ધનંજય પૌંડ્રં દધ્મૌ મહાશંખમ ભીમકર્મા વૃકોદરઃ. શ્રી કૃષ્ણ મહારાજે પાંચજન્ય નામનો, અર્જુને દેવદત્ત નામનો અને ભયાનક કર્મ કરનાર ભીમસેને પૌંડ્ર નામનો મહાશંખ વગાડ્યો.